અરે અહીંયા આવો તો તમારું કામ છે.
શું કામ છે?
આ દવાઓ તમે અહીંયા મૂકી છે?
મેં મૂકી છે.
ઘરમાં જ્યાં જોઈએ ને ત્યાં દવાઓ પડી હોય છે.
અરે ઘર છે તો દવા હોય કે ના હોય?
અરે પણ ઘરમાં દવાઓ હોય, આ તો તમે દવાઓનું ઘર કર્યું છે. જે ખાનું ખોલો ને એમાં દવાઓ તો નીકળે જ.
એટલે આ જે ઘરમાં જીવતું મોણો હોય એને દવા જોઈએ.
અરે પણ કોક જોવે તો એવું વિચારે કે આ લોકો અનાજ ખાઈને જીવે છે કે દવા ખાઈને જીવે છે.
હું બીમાર હોઉં તો તું મને શું દવાઓ ગળાવું?
તમે અત્યારે બીમાર છો?
ના.
તોય ઘરમાં એટલી દવાઓ છે ને કે એક મેડિકલ ખુલી જાય.
અલ્યા એસી રિમોટ ક્યાં પડ્યું છે? કાલનું મળતું નહીં.
પચાસ વાર કીધું છે, પહેલા ખાનામાં રિમોટ પડ્યું હોય છે. ના ઊભા થવાના બાના ગોતો છો.
અરે કશું એ નહીં મળતું. પેલા ખાનામાં કાલે મેં શોધ્યું હતું.
આ રહ્યું, દેખાતું નહીં? ઊભું થવાનું કષ્ટ લો.
એટલે મારા બાઇકની ચાવી ક્યાં છે? દેખાતી નહીં, ઓછી ઓછી થાકી ગયો.
કપડાં કાઢતી વખતે ખિસ્સામાંથી ચાવી કાઢો છો કોઈ દિવસ? કે હવે ચાવી ગોતો છો?
અલ્યા રહી ગઈ તો રહી ગઈ, એ વાત મૂક ના, બીજી બધી ચાવી ક્યાં છે એમ કે.
કાલથી ચાવી પેન્ટમાં રહી જશે ને તો ચાવી હંગાતે કપડાં ધોઈ નાખીશ.
અરે મારો વ્હાઈટ લાઇનિંગ વાળો શર્ટ ક્યાં છે? નહીં મળતો.
ઇસ્ત્રી વાળા કપડાં જોવો એમ જ પડ્યો હશે, આંખો ફાડીને જુઓ તો દેખાય ને.
અરે તમારા કામમાં જ ભઠ્યો નહીં, કોઈ દાડો વસ્તુ ટાઈમે મળે જ નહીં.
હાય હાય, આ માણસના મગજ તો ઓછું કામ કરતું તું, હવે તો આંખો ઓછી કામ કરે છે. શું કરવાનું?
મિત્રો કોઈ દાડો વસ્તુ છે ને ટાઈમે મળતી નહીં મારા ઘેર. તમારે આવું છે કે નહીં કહેજો.
મને તો આ સવારનો ખભો દુખાય છે.
શું વાત કરે છે? શું વાત કરે છે? આપણા ગામડે એક બેનના રીતે ખભો દુખતો હતો.
એમાં આટલું બધું ખુશ થવાની ક્યાં જરૂર છે? અને બેનને શું થયું એ કહો.
એ બેન તો ગુજરી ગયા, ખભો દુખતો હતો તે.
શું ગપ્પા મારો છો? કોઈને ખભો દુખાય તો માણસ મરી જાય? તમારા મગજમાં તો આવું બધું જ આવતું હોય છે.
તો હું તને એમ જ સમજાવું છું ભાઈ કે ખભો દુખત માણસ મરી ના જાય, દવા લઈ લેજા.
હું શું કહું, મને કંઈક થાય તો તમે શું કરો?
આજ પછી છે ને બોલીએ બોલીએ આવા શબ્દો ના કાઢતી મોઢામાંથી. તારા વગર છે ને હું ગાંડો થઈ જાઉં, ગાંડો.
અરે એમ નહીં, હવે તમે શું કરો એટલે તમે બીજા લગ્ન કરો?
ગાંડો માણસ તો કઈ બી કરે.
એટલા મારીશ ને હું તમને, એટલા મારીશ ને કે તમે હાલ જ ગાંડા થઈ જશો. અને આવું બધું બોલબોલ કરશો ને તો હું કોઈક દિવસ મરી જઈશ.
આવું ખોટું ખોટું બોલ બોલ ના કર્યો, મને કેટલું દુઃખ થાય છે.
શેનું દુઃખ થાય છે તમને?
તું ખાલી બોલું જ છું, કોઈ કર્યું એવું?